અલકા સિનેમા પાસે બોડિયા મહાદેવના ખાંચામાં આવેલ અલીફ પ્લાઝા બિલ્ડિંગના રહીશો અને બિલ્ડર વચ્ચે પાણીના પ્રશ્નને લઈને સર્જાઈ માથાકૂટ. અલીફ પ્લાઝાના રહીશો દ્વારા બિલ્ડર પર લગાવ્યા આક્ષેપ. પાણીના પ્રશ્નને લઈને પ્રશ્ન કરાતા મારવા માટે આવતા હોવાનો બિલ્ડિંગના રહીશોનો આક્ષેપ. બિલ્ડિંગમાં બે વર્ષથી પાણી નથી આવતું તેવા આક્ષેપ કરતા બિલ્ડિંગના રહીશો પાણીના પ્રશ્નને લઈને બિલ્ડિંગમાં રહેતા બત્રીસ પરિવારો ભોગવી રહ્યા છે હાલાકી. રહીશોના જણાવ્યા પ્રમાણે બિલ્ડર કોઈ જવાબ આપતા નથી. બિલ્ડિંગમાં રહેતા પરિવાર દ્વારા વેચાતું પાણી લાવીને હાલ ગુજરાન ચલાવાય છે. પાણીની લાઇન અંગેના પૈસા ચૂકવી દીધા હોવા છતાં પણ પાણીની લાઇન નાખવામાં આવતી નથી. બિલ્ડરના માણસો દ્વારા બિલ્ડિંગમાં રહેતા એક વ્યક્તિને માર મરાતા સમગ્ર મામલો પહોંચ્યો પોલીસ સ્ટેશને. બિલ્ડિંગમાં રહેતા બત્રીસ ફ્લેટ ધારકોએ બિલ્ડરને ફરિયાદ કરતા બિલ્ડર દ્વારા કરવામાં આવે છે દાદાગીરી, જેને લઈને બિલ્ડિંગના રહીશો એ ડિવિઝન પોલીસ મથક ખાતે પહોંચ્યા.
શરીફાબેન. અમને ખાલી અમે અલીફ પ્લાઝામાં રહેવી સીવી, અલકા ટોકીઝ સિનેમાના બાજુના ખાંચામાં. બસ અમને ન્યાય અપાવો. અમને અમારા બચ્ચાને તમે બોલ, હું બોલું નહીં એ તમે સમજી જાઓ. એ કરવા માટે અમારા ઘરમાં પાણી નથી. એ જગ્યાએ અમારી જગ્યાએ છે પાંચ મિનિટ રહેતા હોય તો એ આવીને દેખાડી દે કે કઈ રીતે રેખા રહેવાય એમ. આ પાણી વગરનું ને ઘડીએ પડીએ અમારે દરરોજ ટાંકા બંધ મંગાવવા પડે છે.
પાણી વગરનું.
ને અત્યારે એ લોકોની જિમ્મેદારી છે પાણી કરવાની. તે છતાંય અમે અમારું ઘરનું પૂરું નથી થતું, તે છતાંય અમે પૈસા આપ્યા છે હું લેવા કે અમારે પાણીની કાંઈક અલું થાય, તે છતાંય.
મારું નામ પઠાણ મોહસિન ખાન. હું અલી પ્લાઝા ફ્લેટમાં રહું છું. ત્યાં અમારે અલી પ્લાઝા ફ્લેટનો પ્રમુખ છું. ત્યાં અમારે પાણીની તકલીફ સખત બે વર્ષથી છે, રહેવાયા ત્યાં સુધીની. રોજના ઓછામાં ઓછા અમારે એ વિંગ ને બે વિંગમાં બબે ટાંકા મંગાવવા પડે છે, બત્રીસો રૂપિયાના રોજના ડેલી. પાણીની લાઈન આઠ દસ દિવસ તક આપી ગયા છે. પૈસા ભરવાનું કીધું, મેં પૈસા આઠ દી દસ દી પહેલાં ભરી દીધેલા છે, બાવન હજાર રૂપિયા. એનો નિકાલ હજી કાંઈ આવ્યો નથી.
હું મંદરા રૂક્ષાના ઇનુસભાઈ, અલકા ટોકીજ, બોડિયા મહાદેવનો ખાંચો, અલી પ્લાઝા. પાણીના પ્રસંગ માટે અમારે ફ્લેટમાં બે વર્ષથી રહીએ છીએ, પાણી જ નથી. રોજ વેચાતું પાણી રેડાવીએ છીએ, મેન્ટેનન્સ હજાર રૂપિયા આવે આપીએ છીએ, ઓછા પડે છે. હવે વેચાતું રોજ પાણી મંગાવવાનું ને અબ્દુલભાઈને જવાબ નથી દેતા કાંઈ. અત્યારે આવીને મારી ગયા વહાબભાઈને, પાણી માટે બોલાવ્યા હતા ને તો ને લાઈને કાપી ગયા, પૈસા ભરી દીધા છે, આઠ દી થયા, હજી લેન નાખવા આવ્યા નથી અત્યારે.
હજી લેન નાખવા આવ્યા નથી. વહાબ સલીમભાઈ શેખ, અલકા અલકા ટોકીજ, બોડિયા મહાદેવનો ખાંચો, અલી પ્લાઝા. પ્રશ્ન એવું એવું છે કે અમે જે આ ગઢવી છે એને ફોન કર્યો કે ભાઈ હવે તું પાણીની લેન નાખી દે, બત્રી ફ્લેટવાળા હેરાન થાય છે. મેં કહું બધાને બધાની પાસે તને સોળસો સોળસો તને પૈસા કાઢીને આપ્યા, બાવન હજાર રૂપિયા તને કેશ ટેબલ ઉપર આપ્યા, હવે તું પાણીની લેન નાખ નખાવી દે. તો નાથી સીધો ટીણાભાઈનો મારી પર ફોન આવ્યો. ટીણાભાઈ સીધા મને ફોનમાં ગાળું આપે છે, તારી માને આમ ને તારી માને આમ. ને બીજું સાહેબ ના આવીને ફ્લેટ આવીને સીધો મને ઠપટનો ઘા કર્યો.
આ ટીણાભાઈ અને આઠ દસ જણે આઠ દસ જણ આવ્યા તો પછી આ બધા બૈરાએ મને બચાવી લીધો સાહેબ. અને મને એમ કે રાતે તું ધંધો કરી જો, કેમ ધંધો કરી શકો, મારી ઓળખાણ એવી છે, તું જોઈ લેજે એમ. ગઢવી આ બે બધે ફ્લેટ બનાવીને એ છે બિલ્ડર, એનું ગઢવી છે, ગઢવી તરીકે જ ઓળખે. પછી અબ્દુલભાઈ કાથાવાળા મેન બિલ્ડર છે. પછી આ નદીમ એનો છોકરો છે. એટલે જેમ આવે જેમ આવે પાણી વિષયમાં જવાબ જ નથી આવતા, જેમ આવે એમ ગાળું દે છે.
પાણી વિષયમાં જવાબ જ નથી
અલી પ્લાઝા જેમ આવે એમ ગાળું દે છે ને ગમે ત્યારે ફોન કરી એકલા એમ જ કહે કે તમારે જ્યાં જ્યાં કરવું હોય ત્યાં કરી લો, અમને અમારું કોઈ કાંઈ કરીએ કેમ છે જ નહીં. હા, પોલીસ સ્ટેશન મને મને ઠપાટ મારીને મને મારવા દોડ્યા ને અને પૈસા એકલા માંગ માંગ કરે છે. ફરતી વંડી નથી બનાવી, ફરતી વંડી નથી બનાવી, પાણીની લેન નથી આપી ને બાવન હજાર રૂપિયા બધા ભાઈ બધા સોળસો સોળસો રૂપિયા લીધા બિચારા. જોવા કઈ રીતના પૈસા મેં લીધા મારું મન જાણે. હા, બીજે દિવસે લેન હવે આટલી છે, હજી લેન ન થઈ.